નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું સક્કરિયાની લચ્છેદાર ખીર. વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય તેવી ફરાળી ખીરની અલગ અલગ રીત તમે Darshana food and kitchen hub channel પર જઈને જોઈ શકો છો. પણ આજે આપણે સ્પેશિયલ સક્કરિયાની ખીર બનાવીશું. એકદમ ટેસ્ટી અને લચ્છેદાર બને છે. જેને સક્કરિયા ના પસંદ હોય ને તે પણ ખાતા થઈ જાય એવી ખીર તૈયાર થાય છે. તો તેના માટે અહીંયા પાંચસો ગ્રામ જેટલા સક્કરિયા લીધા છે. આ સક્કરિયાની ઉપરની છાલનો ભાગ આપણે કાઢી નાખીશું. ત્યારબાદ તેને ધોઈ કાઢીશું. ધોઈને ડીટાનો ભાગ કાઢી નાખવો અને જે સક્કરિયા છે તેને આ રીતે છીણીથી છીણી લઈશું. તો છીણીથી છીણ્યા પછી આ રીતે તેનું છીણ તૈયાર થાય છે. હવે છીણ કાળું પડી જાય તે પહેલાં તેને ઉપયોગમાં લઈશું. તેના માટે એક પેનમાં ત્રણ ચાર ચમચી જેટલું ઘી એડ કરીશું. તેમાં છીણેલું છીણ એડ કરીને ધીમી આંચ ઉપર તેને ચારથી પાંચ મિનિટ માટે શેકાવા દઈશું. તો ઘી સાથે સક્કરિયાનું છીણ શેકાઈને એકદમ સરસ સક્કરિયા સોફ્ટ બની જાય છે. તમે જોઈ શકો છો સક્કરિયાનું છીણ કેવું દેખાય છે. આમ કરવાથી સક્કરિયાની ફ્લેવર એકદમ સરસ ઘીની સાથે આવે છે, સુગંધ પણ ખૂબ સરસ આવે છે. ત્યારબાદ એક લીટર જેટલું ગરમ દૂધ તેમાં એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેને કૂક થવા દઈશું. અહીંયા સક્કરિયા એ સ્વીટ જ હોય છે, તેમાં મીઠાશ ઘણી હોય છે, તેથી અહીંયા મીઠાશ એકદમ ઓછી એડ કરવાની રહેશે. ત્યારબાદ થોડા કેસરના તાંતણા એડ કરીશું. તમે જોઈ શકો છો કેસરવાળી ખીર ખૂબ જ સરસ દેખાવમાં પણ લાગે છે અને હેલ્ધી પણ હોય છે. તો થોડું કેસર એડ કરીને તેને કૂક થવા દઈશું. એક ઉભરો આવ્યા બાદ આપણે કેસર એડ કર્યું છે, જેથી ગરમ દૂધની સાથે તે સારી રીતે કૂક થઈ જાય. હવે જેમ દૂધ બરાબર ઉકળે અને એની ઉપર જે મલાઈ બાજે તેને સાઈડ પર કરતા જઈશું, જેથી લચ્છેદાર ખીર તૈયાર થાય. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલી ખાંડ એડ કરવી. ખાંડ મેલ્ટ થશે એમ તેનું પાણી છૂટું પડશે, તેને પણ આપણે બરાબર કૂક થવા દેવાનું છે. તે કૂક થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી ઇલાયચી પાવડર એડ કરવો. ત્યારબાદ થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો અહીંયા કાજુ એડ કર્યા છે, તમે બદામ પિસ્તાની કતરણ પણ એડ કરી શકો છો. હવે પાંચ મિનિટ કૂક થયા બાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પરફેક્ટ કન્સિસ્ટન્સી દેખાય છે. તો એક લીટર દૂધમાંથી લગભગ અહીંયા પાંચસો ગ્રામ જેટલું જ દૂધ ખીરમાં રહ્યું છે. સક્કરિયા પણ સારી રીતે ચડી ગયા છે અને માવેદાર ખીર તૈયાર થઈ છે. ખીર જેમ ઠંડી પડે તેમ વધારે ગાઢી થાય છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ઠંડી ખીરની મજા લેવી હોય તો તેને ફ્રીજમાં મૂકી દો એટલે ઠંડી થઈ જાય. તો માત્ર દસ જ મિનિટમાં એકદમ ટેસ્ટી અને ઠંડી ખીર તૈયાર છે. એકદમ ઓછી સામગ્રીમાં હેલ્ધી ખીરની મજા માણો.